દાદા, પેલું બાન એને માર્યું છે. પેલું બાન મેં તમને માર્યું એના માટે માર્યું કે ભર સભામાં દ્રૌપદીની લાજ લૂંટાતી હતી અને દ્રૌપદી દાદા દાદા કરીને દેકારો કરતા હતા, પણ દાદા દુર્યોધનના ઘરનું અન્ન ખાધું હતું ને એટલે તમારાથી મોડે એક શબ્દ બોલાયો નહીં. અને ભાઈ, અમુક સમય અને અમુક ઉંમર પછી એવી વ્યક્તિનું ભોજન ના કરો કે આપણું તો જીવન બગડે અને મૃત્યુ એ બગડે છે. દાદા, બીજું બાન એને માર્યું એટલે માર્યું. તમારી નિકટમાં મહાત્મા વિદુર હતા. વિદુરજી ઊભા થઈને બોલવા જતા હતા, તમે તમારો જમણો હાથ વિદુરજીને હાથમાં આપીને દબાઈ દીધો અને બેસાડી દીધા. અને દાદા ત્રીજું બાન એટલે માર્યું કે તમે તો વડીલ હતા, હસ્તિનાપુરની પ્રતિષ્ઠા, હસ્તિનાપુરની જવાબદારીથી લઈ અને બધું તમારા હાથમાં હતું. ઊભા થઈને દુર્યોધનને બે લાફા માર્યા હોત તો બધું ત્યાં સમી જાત. પણ દાદા, સમયે તમે જે મૌન રાખ્યું એ મૌને જ હસ્તિનાપુરનો નાશ કરી નાખ્યો છે. મૌન, મૌનનો અર્થ એવો નથી આખા ઘરની બરબાદી થઈ જાય ત્યાં સુધી મૌન રાખવું. અમુક સમયે જ્યાં બોલવાનું છે ત્યાં બોલવું, બોલવું ને બોલવું સાહેબ. તમારું જેના દ્વારા કલ્યાણ થવાનું છે અને તમારે જેનું કલ્યાણ કરવાનું છે ને એ બધી જ વ્યક્તિ તમારી સાથે તમે ગમે તેટલું ગુસ્સો કરશો તો એ રહેવાની જ છે. પણ જે ભવિષ્યમાં તમે કલ્યાણ કર્યા પછી તમે એ તમારું હિત કરવાની છે ને, તો ભગવાન જ એની બુદ્ધિમાં એવી પ્રેરણા કરે છે કે તમારી સાથે અવિવેક કરી આપોઆપ એ વ્યક્તિ છૂટી થઈ જાય છે. અને અવિવેક કરીને વ્યક્તિ જતી રહે અને લાંબા સમયે ખબર પડે આપણું ખોટું, ત્યારે સમજવાનું કે ભગવાન આપણી સાથે છે. દાદા, હવે કોઈ ઈચ્છા? પ્રભુ, એક ઈચ્છા છે, મારે જલપાન કરવું છે. ભગવાને કહ્યું, દુર્યોધનના ઘરનું મંગાવું, પાંડવોના ઘરનું? અમુકને આજુબાજુ ખાવાનો બહુ શોખ હોય ને ભાઈ, સમજ્યા? અને અમુકનો તો સ્વભાવ પાછા કે હું તો રોજ બાજુમાંથી દાળની વાડકી માગીને ના લાવું તો મારું પેટ ના ભરાય. અને પાછા પાડોશી કે અમારા શાંતાબા આટલું લઈ જાય હો, અને વાતો કરે. મરતા મરતા એ શાંતાબા મારું ઊંધિયું ખાઈને મર્યા. લે, હા દાદા, હવે કોઈ ઈચ્છા? પ્રભુ જલપાન કરવું છે. ભગવાને કહ્યું, દુર્યોધનના ઘરનું મંગાવો કે પાંડવોના ઘરનું? દાદા ભીષ્મએ કહ્યું, કૃપાનાથ, હજુ તમારો મસ્કરી કરવાનો સ્વભાવ ગયો નહીં. હા કૃપાનાથ, જેનું જેનું અન્ન ખાવાથી જીવન બગડ્યું, હવે છેલ્લા સમયે જળ પીવડાવવાથી મરણ બગાડવું છે? હા, એવી કઈ કૃપા કરો કૃપાનાથ. ભગવાને અર્જુનને પ્રાર્થના કરી. અર્જુને કુરુક્ષેત્રમાં બાણ માર્યું, જે કુરુક્ષેત્રમાં અમારી બે ફેબ્રુઆરીથી આઠ ફેબ્રુઆરી કથા છે. જ્યાં ભીષ્મને બાણ માર્યું એ સ્થાનમાં જ છે. બે ફેબ્રુઆરી, અરે બે માર્ચથી આઠ માર્ચ, બે માર્ચથી આઠ માર્ચ છે. અને એના પછી ચૌદ ફેબ્રુઆરીથી વીસ ફેબ્રુઆરી હરિધામ સોખડા, અલ્પેશભાઈ પટેલ પરિવાર. અર્જુને બાણ માર્યું, બાણગંગા પ્રગટ થયા. દાદાએ જલપાન કર્યું. દાદા હવે કોઈ ઈચ્છા? ભાઈ દાદા હવે કોઈ ઈચ્છા? એક ઈચ્છા છે, મારું મૃત્યુ ઉત્તરાયણના દિવસે થાય. ઈચ્છા મૃત્યુના માલિક છે. એક નહીં અનેક વાર દાદાએ પોતાના મૃત્યુને પાછું કાઢ્યું છે. ઘણા નથી કહેતા, અમારો બાનો સ્વભાવ, બાપુજીનો સ્વભાવ એવા હતા, કેટલી વાર સિરિયસ થઈ ગયા અને કેટલીક વાર પાછા વ્યવસ્થિત થઈ ગયા. આજે પણ એવા જીવો છે સાહેબ, જે ચોવીસ કલાક ભગવાનનું સ્મરણ કરે છે ને, તો ભગવાને જીવને પ્રતીક્ષા કરીને પૂછે છે, બોલ તારી ઈચ્છા ક્યારે છે, હું તને લેવા આવું. હા, એકવાર નારદજીએ ભગવાનને પૂછ્યું, પ્રભુ કોનું આયુષ્ય વધારો છો અને કોનું આયુષ્ય ઘટાડો છો? વાતે બરાબર ને? ભગવાને કીધું, દેવર્ષિ, જે જીવ ચોવીસે કલાક મારું સ્મરણ કરે છે ને, એ વ્યક્તિના જીવનમાં હું બોનસ તરીકે એના જીવનમાં પાંચ વર્ષ વધારે આપી દઉં છું. જે મને નડે, જગતને નડે, બધી બાજુ અયોગ્ય છે ને દુષ્ટ છે ને, એના જીવનમાંથી આયુષ્યના પાંચ વર્ષ ઓછા કરી નાખું છું. અને હું તો આપણે હું તો આ કહું ને, હું તો બધાને કહું છું જ કથામાં, કોરોના પછી જે જીવ્યા છે બધા આપણું બોનસ જ છે સાહેબ. હા દાદા હવે કોઈ ઈચ્છા? મારું મૃત્યુ ઉત્તરાયણના દિવસે થાય. અને કહ્યું છે કે જેનું મૃત્યુ ઉત્તરાયણના દિવસે થાય છે ને, એને કોઈ એ વ્યક્તિને કોઈ પણ દિવસ પૂર્ણ જન્મ લેવો પડતો નથી સાહેબ.